ભુજ ખાતે રાજકોટ ગેમ ઝોનમાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
રાજકોટનો જે દુઃખદ બનાવ બન્યો એમાં મૃત્યુને શરણ થયેલા સર્વે દિવંગતોની આત્માને શાંતિ મળે અને એમના પરિવારજનો પ્રત્યે સંવેદના પ્રગટ કરવા માટે કોંગ્રેસ દ્વારા મીણબત્તી પ્રગટાવી <clears throat> ગાંધીજીની પ્રતિમા પાસે ને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આવી ઘટનાઓ ગુજરાતમાં બનવી રોજિંદી થઈ ગઈ છે, કેમ કે ગુજરાતનો તંત્ર જે છે એના ઉપર કોઈની પકડ નથી, અધિકારીઓ બેફામ છે, ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ નથી થતું અને કોઈ રાજકીય પકડ ન હોવાના કારણે આજે કોઈ નીતિ નિયમો ધારાધોરણોનું પાલન થતું નથી. આવી ગંભીર બાબતોમાં કોઈ તકેદારી રાખવામાં નથી આવતી અને જ્યારે આવા બનાવો બને ત્યારે ખાલી તપાસ સમિતિઓની રચના કરી કડક પગલાંની વાતો કરવામાં આવે છે, પરંતુ કાંઈ થતું નથી. મોરબી પુલ હોય કે તક્ષશિલા બિલ્ડિંગની વાત હોય, હરણી બોટ દુર્ઘટના હોય, આમ અસંખ્ય બનાવો આવા બની રહ્યા છે. કચ્છની આપણે વાત કરીએ તો કચ્છના કલેક્ટર છે એ તત્કાલીન રાજકોટના મ્યુનિસિપલ કમિશનર હતા, એ પોતે એ જગ્યા ઉપર જઈ આવ્યા છે, એનો ફોટોગ્રાફ છે, વિડીયો છે. ખરેખર તો આવા અધિકારીઓ વિરુદ્ધ સઅપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી ફાંસીને માંચડે લટકાવવા જોઈએ, તો જ બીજી વાર આવા અધિકારીઓ આવી ભૂલ નહીં કરે. બાકી આ પૈસા લઈ અને કામ કરતા અધિકારીઓ છે, ભુજમાં ભાડા છે એ પણ એમ જ છે, કોઈ નીતિ નિયમોનો પાલન કરાવ્યા વગર માત્ર ને માત્ર પૈસા આપો એટલે આજે જે બિલ્ડિંગોના કામ ચાલુ છે એને બાંધકામ મંજૂરી નહીં, કમ્પ્લીશન આપી વપરાશ યોગ્ય છે એવા સર્ટિફિકેટો આપી દેવામાં આવે છે અને એનો હજી કામ ચાલુ છે. ભુજમાં મને લાગે છે ભુજનો તંત્ર હજી પણ રાહ જોવે છે કે આવો કોઈ ગંભીર બનાવ બને, 25-50 લોકો મરે એના પછી એક્શનમાં આવું. ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર છે જે ગુજરાત એમના એસોસિએશનના પ્રમુખ છે અને ભ્રષ્ટાચારી એસોસિએશનના પણ પ્રમુખ છે, ગુજરાતના most corrupted chief officer Jigar Patel, એ પણ કોઈ પણ નિયમોનું પાલન નથી કરાવતા. ભુજમાં કેટલી જગ્યાએ એવી ભયંકર ભૂલો થઈ રહી છે, પાર્કિંગ પ્લોટ છે એના ઉપર ભાજપના મળતિયાઓના કબજા છે. આવી દુર્ઘટના બને ત્યારે લોકોને જવા માટે ક્યાંય જગ્યા પણ નથી સિટીની અંદર, એવી પરિસ્થિતિ છે. આવા અધિકારીઓ આ નેતાઓના પાળેલા પોસેલા છે, એમના ઉપર કોઈ એક્શન લેવામાં નહીં આવે ત્યાં સુધી આ તંત્ર સુધરશે નહીં. અમારી માંગ છે આનામાં ગંભીર કડકમાં કડક કલમો લગાવી અને આમના વિરુદ્ધ ગુના દાખલ કરવા જોઈએ. આપણે ભગવાનનો પાળ માનવો જોઈએ કે ત્યારે એ ટોકીજ ખાલી હતી એટલે કોઈ જાનહાની ન થઈ, પરંતુ આ તંત્રને ત્યાં સુધી આટલા દિવસ સુધી સૂર્ય મંદિર વિશે કોઈ પગલાં લેવાની ભાન નથી. આ રાજકોટમાં આવી ઘટના બની પછી એક્શનમાં આવ્યા અને પછી નોટિસ આપીને ફરી ચાલુ ન કરવાની સૂચના આપી, તો એનો મતલબ એ હજી રાહ જોતા હતા ને. જો આવું બનાવ ન બને તો ત્યાં સુધી કોઈને કાંઈ કરવું નથી. આ કચ્છમાં અધિકારીઓ ઉપર પૈસા આપીને આવે છે અને માત્ર ભ્રષ્ટાચાર જ કરે છે.